ગીલે ગીલે ગીલે. ગોળગળિયા કરો મામાને. હા તો માની જાને, તું માન મેરી જાન, मैं तुझे जाने ना दूंगा. કોણ જાય છે? मैं तुझको अपनी बाहों में बसा के रखूंगा, તું માન મેરી જાન. દેખાય છે ઈ તો. બસ હાલો, માની જાઓ. બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડ માં નથી. મને બોર્નવિટા ભાવતી જ નથી. આઈસ્ક્રીમ લાયો તો કે ભાવતી નથી. ક્યાં લઈ આવો તો કહીએ, ભાવે જ છે, બે મોઢે ભાવે, લઈ આવો તો થાય ને. હે રિસાણી છે જાનુ મારી, બોલતી નથી, બોલવાની ચેમ તમે બાધા લીધી? તો જ તમે સીધી દોર ના થાવ. હે બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડ માં નથી. બેબી મૂડમાં આવી જાય. કાલ જો હોનીની દુકાનેથી એકાદ વસ્તુ હોનાની કરાવી દ્યો તો. એ સંજય, કરાવી દ્યો ને કાલ બ્રેસલેટ કે કઈક વીંટી કે કઈક નાનું એવું કઈક કરાવી દ્યો ને હોનાનું. હાલો હાલો, હુઈ જા હુઈ જા, હાઈન થઈ ગઈ, સવાર વહેલા ઉઠીને જાવું છે. તો કેવા ભાઈગા ઊભી પૂછડીએ, હોનું કરાવવાનું કીધું તો. એ ઉભા રહ્યો, નત કરાવવું હોનું, હું તો મસ્તી કરતી હતી. ગીલે ગીલે ગીલે. ગોળગળિયા કરો.